તો હાય દોસ્તો, ફરીવાર હું આવી ગયો છું એક નવો વ્લોગ લઈને. હાય દોસ્તો, મારું નામ છે Arjun Mavi અને હું ખેતી કામ કરું છું. તો તમને હું મારી વાડીનો નજારો દેખાડું અને માંડવીમાં પાણી હાલે એ દેખાડું છું. હાલો હાય દોસ્તો, જુઓ છો મારી માંડવી, તમને બતાડું. હવે પાણી હાલ્યું છે. આ બીજા ભાઈની માંડવી છે. હા ભાઈ, આપણો હથિયાર પાવડો પડ્યો છે પાણી વાળવાનો. તો જુઓ ભાઈ, માંડવીમાં પાણી હાલે, વરસાદ નથી આવતો ને એટલે પાણી હાલે. તો જુઓ દોસ્તો, દવા પણ ચાલુ છે, આ છોડવા ઉતરે એની. તો જુઓ, આ ડોલમાં બનાવી નાખેલી. તમને હું દવા બતાવી દઉં. આ રહી દોસ્તો દવા. તમારે પણ માંડવીમાં રોગ હોય તો દવા પાવજો ભાઈ. તો હાય દોસ્તો, આપણે આવી ગયા છીએ, આપણી માંડવી જોઈએ છે. નાકું પૂગ્યું કે નહીં પૂગ્યું જોવા આવ્યા છે. તો આ બીજા ભાઈની વાડી છે દોસ્તો. માંડવી તો જુઓ, આખામાં માંડવી જ દેખાય છે, જોઈ જ લીજો તમે. તો હા દોસ્તો, જુઓ છો તમે, આ નંદી છે, આ પુલ છે, આજી ડેમ. તો જુઓ દોસ્તો, આ ડેમ છે, આજી ડેમ ની નંદી. તો આ નંદીમાં મારે મોટર ચાલુ કરવાનું છે. તો ના, પાણી ક્યાંય નથી પડ્યું.